અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા 8મી ફેબ્રુઆરીના રોજ 51 જોડાઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાશે. અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી 8મી ફેબ્રુઆરીના રોજ યોજાનાર નિઃશુલ્ક 10મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ અન્વયે આજ રોજ જરૂરિયાતમંદ પરિવારની 51 દીકરીઓને પાનેતર, શેરવાની વિતરણ તેમજ લગ્ન પત્રિકાઓનું કરવામાં આવ્યું હતું. આ સોશિયલ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ નિઃશુલ્ક ધોરણે 51 દીકરીઓના સમૂહ લગ્ન સમારંભનું આયોજન હાથ ધરવામાં આવે છે. આજ રોજ નવી દેવી ગામના ગુપ્તા ફાર્મ હાઉસ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, ધર્મેશ ચાવડા, પ્રોજેક્ટ ચેરમેન નીરજ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને જય માતાજી. આવનાર 8/2/2026ના રોજ રવિવારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા દરેક વર્ષની ભાંતિ આ 10મો સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે આજ રોજ કન્યાઓને એના માટે પાનેતર છે અને શેરવાની અને એને પૈજામાનું કપડું આ વિતરણ કરીએ. એના સાથે સાથે આ કંકોત્રીનું પણ વિતરણ છે, કેમ કે એ 10-15 દાડા પહેલાં એના સગા સંબંધીને આપી શકે. તો તમામ અંકલેશ્વર ભરૂચની જનતાને જણાવવા માગું છું કે આ ભાગીરથી કામમાં બધા આવીને જોડાવે 8/2/2026 દિન રવિવારના રોજ.